ગાંજાનો પોસ્ટ ડોડાનો પાવડર વેચતા બે શખ્સોની ડિંડોલી પોલીસે આજે લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે, જેને કારણે ગાંજો પીનારા અને વેચનારોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Surat police No Drugs in Surat City mission ચલાવી રહી છે, ત્યારે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 KN Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 રાજેશ પરમાર તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન NP ગોહિલની સૂચનાથી પોલીસના માણસો વોચમાં હતા. ત્યારે પોલીસ કોન્સ્ટેબલ રજનીશ કિશનભાઈને માહિતી મળી હતી કે ડિંડોલી નવાગામ શ્રીનાથનગર પ્લોટ નંબર 437 વાળા મકાનમાં બે ઈસમો તથા એક બાળ કિશોર ગાંજાનું પોસ્ટ ડોડાનું વેચાણ કરી રહ્યા છે. તે માહિતી મળતા ડિંડોલી પોલીસે ગાંજાનો પોસ્ટ પાવડર વેચતા બે શખ્સો ગુલશન ઉર્ફે ટીકુ દેવેન્દ્ર પટેલ તથા બીજો રાજનકુમાર ઉર્ફે છોટુ મનોહર કુમાર જાની અટકાયત કરી ગાંજાના પોસ્ટ ડોડાનો પાવડર તથા મુદ્દામાલ મળી કુલ 2,13,000થી વધુ રૂપિયાના મુદ્દામાલ સાથે ધરપકડ કરતા ગાંજા પીનારા અને વેચનાર લોકોમાં જે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.